rajkot રેસકોર્સ ગ્રાઉન્ડમાં 3 દિવસના ફેશન મંત્રાના એક્ઝિબિશનનો પ્રારંભ થઈ ગયો છે. ફેશન મંત્રાના એક્ઝિબિશન મહિલાઓ માટે ફેશનની અવનવી આઇટમ લઈને આવ્યું છે. એક્ઝિબિશનમાં મહિલાઓને bridal set, designer dress, designer jewellery, western outfit, wedding collection અને નવરાત્રી સ્પેશિયલમાં વિશાળ રેન્જ મળી રહેશે. ફેશન મંત્રાના એક્ઝિબિશનમાં 151 પ્લસ સ્ટોલ્સ છે. મોટી સંખ્યામાં મહિલાઓ એક્ઝિબિશનની મુલાકાત લઈ રહી છે. ફેશન મંત્રાના એક્ઝિબિશનને રાજકોટમાં જબ્બર પ્રતિસાદ મળી રહ્યો છે. ફેશન મંત્રાના એક્ઝિબિશનના ઓર્ગેનાઇઝર દ્વારા શ્રેષ્ઠ વ્યવસ્થાઓ પણ રાખવામાં આવી છે. એક્ઝિબિટર પણ ફેશન મંત્રામાં સ્ટોલ રાખીને ખુશખુશાલ અનુભવી રહ્યા છે. એક્ઝિબિશનમાં ખરીદી કરી ગ્રાહકોએ આનંદો વ્યક્ત કર્યો હતો.
Hello, my name is Nyasha Gajar અને મારા સ્ટોલનું નામ છે ન્યાશા ફેશન. અહીંયા તમને નવી નવી વેરાયટીઓ જોવા મળશે અને પર્સની બધી રેપ્લિકાઓ, કોપી અને ઓરિજિનલ બેગ્સ જોવા મળશે. તો તમે બધે 3 દિવસનો શોપિંગ કરવા આવો અને સરસ મજાના ફરો અને ફૂડ પણ એન્જોય કરો. ફૂલ સવારથી ફૂલ બહુ સારા કસ્ટમર મળી રહ્યા છે અને શોપિંગ બી બહુ સારા કસ્ટમર કરી રહ્યા છે અને કસ્ટમર ફૂલ સેટિસ્ફાઈડ છે. અને અહીંયા તમને બધી વેરાયટીઓ મળી રહેશે. રેન્જ 1000થી ચાલુ કરીને 5000 સુધીની મળી જશે. જે તમને બારે જે બેગ્સ તમને 15થી 16 હજારના પડશે તે તમને અહીંયા બધા હોલસેલ રેટમાં મળી જશે.
માયસેલ્ફ જીયા પરમાર અને આજે અમે અહીંયા ફેશન મંત્રાના એક્ઝિબિશનમાં આવ્યા છે. નવરાત્રિ બેઝડ ઉપર છે, બહુ જ સારું છે. કલેક્શન એ સારું છે અને પ્રાઇઝ એ આમ તો રિઝનેબલ જ છે મોસ્ટ ઓફમાં. આપણે કહીએ ને ઓક્સિડાઇઝના અને બધા જ્વેલરીઝ અને ઓર્નામેન્ટ્સ હોય એ બધું સારું છે. મને સેમ ઓર્નામેન્ટ્સ વધારે ગમ્યા, બહુ જોરો શોરોથી ચાલે છે.
મારું નામ કુણાલ છે. અમે છે ને લુધિયાણાથી આવે છે અને આ બધું ડ્રેસ મટીરિયલ અલગ અલગ જુદી જુદી ક્વોલિટીમાં લાવે છે. બધું ડ્રેસ મટીરિયલમાં બધું પેર સાથે આવી જશે આવી ટાઈપનું. અને અહીંયા 21, 22 અને 23, એટલે 20 અને 21, 22 તે 3 દિવસનું એક્ઝિબિશન ચાલે છે રેસકોર્સ ક્લબમાં. ખાસિયત અમારું ફેબ્રિક એકદમ ક્વોલિટી તમને ક્યાં પણ આખી માર્કેટમાં નહીં મળશે એવું ક્વોલિટી અમે લઈને આવે, લુધિયાણાથી આવે છે અમે. હા, ગ્રાહકી સારી છે અહીંયાની.
મારું નામ નીતુ છે, નીતુ શાહ છે. હું વાપીથી આવું છું. ફિયોના એસેસરીઝ મારું બ્રાન્ડ નેમ છે. મારી પાસે હેન્ડબેગ્સ છે, હેર એસેસરીઝ છે, બધું ઇમ્પોર્ટેડ છે આ બધું. અને 60 નંબરનો સ્ટોલ છે મારો અને બીજી પણ બધી પ્રોડક્ટ્સ છે. અને અમે ઘણા ટાઈમથી અમે ફેશન મંત્રામાં એક્ઝિબિશન કરું છું. સારો છે, નાઇસ, ગુડ. 3 દિવસ સુધી છે અહીંયા, આ 20, 21, 22, 3 ડેઝ. સવારે 10થી સાંજે 9 વાગ્યા સુધી છે.
મારું નામ મોહમ્મદ મહિડા છે. અમે ફેશન મંત્રા એક્ઝિબિશન લઈને આવ્યા છે. 20, 21 ને 22 તારીખ છે. એનો ટાઈમ છે સવારે 10થી સાંજે 9 વાગ્યા સુધી. એમાં 151 પ્લસ સ્ટોલ અમે લઈને આવ્યા છે. બધા અલગ અલગ જગ્યાએથી આવેલી છે. એકચ્યુઅલી બોમ્બેથી છે, કલકત્તાથી છે. અમે એમાં તમને મળી જશે ચણિયાચોલી છે, બ્રાઇડલ છે, કોસ્મેટિક છે, ચપ્પલ છે, પછી વેસ્ટર્ન ડ્રેસ છે, ડ્રેસ મટીરિયલ છે, ઘણી બધી પ્રોડક્ટ તમને જોવા મળી જશે. તો રાજકોટની બહેનોને વિનંતી છે કે અહીંયા અવશ્ય પધારે.
મારું નામ ફાલ્ગુની. ફેશન મંત્રાનું બહુ સરસ કલેક્શન હોય છે અને બહુ બધા સ્ટોલ્સ હોય છે અને બધી વેરાયટીઝ બી બહુ ફાઇન હોય છે, એટલે શોપિંગ કરવાની તમને બધું જ અહીંયા મળી જાય છે, એટલે શોપિંગ કરવાની મજા આવે છે. અહીંયા મેં ઘણું બધું લીધું, ચપ્પલ્સ લીધા, ચણિયા ચોલીઝ લીધા, કુર્તીઝ લીધી. નવરાત્રિની ફૂલ તૈયારી છે.